નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ચાણસદ ગામથી ખલીપુર ગામ સુધીના રોડનું નવીનીકરણ કરવામાં આવનાર છે, તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 3 કરોડ 52 લાખ રૂપિયાના ખર્ચે આ રોડની કામગીરી કરવામાં આવશે. જ્યારે ચાણસદ ગામમાં અન્ય વિકાસના કામોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાં રોડ, પેવર બ્લોક, આંગણવાડી રિપેરિંગ સહિતના વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સાથે જ પીવાના પાણીની લાઇન, અન્ય રોડ તેમજ ગટર લાઇન, અન્ય પેવર બ્લોક સહિતના 11 જેટલા વિકાસનો કામ, જેનો અંદાજિત ખર્ચ 31,25,000ના કામોનું આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ચાણસદ ગામે આ યોજાયેલા ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતો સાથે તાલુકા પંચાયત પ્રમુખ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય સાથે પાદરા તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સાથે મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બીએપીએસ તેમજ ગામ લોકો દ્વારા ધારાસભ્ય તેમજ ચૈતન્યસિંહ ઝાલાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થળ એવું ચાણસદ ગામ અને ચાણસદ ગામથી ખલીપુર અને ત્યાંથી વડોદરા માણેજા જવાય છે. તો આ રોડ ઘણા વર્ષોથી એ બિસ્માર હાલતમાં હતો. ઘણા વર્ષોથી આ રોડ પર કોઈ સમારકામ કરવામાં આવેલું નહોતું અને આજે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ પર લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આવી રહ્યા છે, ત્યારે પાદરા તાલુકાના ચાણસદ ગામથી ખલીપુર સુધીનો રોડનું રીસર્ફેસિંગ અને સ્ટ્રેન્થનિંગનું કામ આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. આ રોડ લગભગ 3.5 કરોડના ખર્ચે બનનાર છે. આ રોડ બનવાથી એ ભાવિક ભક્તોને ખૂબ જ સુવિધા ઊભી થશે. પાદરા તાલુકામાં આવવા માટે વડોદરાથી માણેજા થઈને સીધું જ પાદરા તાલુકાના ચાણસદ ગામે આવી શકાશે. તેના માટે આ રોડ ખૂબ જ ઉપયોગી સાબિત થશે.